જનતા ટ્રસ્ટ દ્વારા તેમજ રોટલી કોમ્યુનિટી કોર્પોર આયોજિત મફત નેત્રમણી નેત્ર નિદાન કેમ્પ ભાયાવદર તથા શ્રી શિવાનંદ મિશન વીરનગર અને જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી રાજકોટના સહયોગથી એકસો બત્રીસમો દાતાશ્રી સ્વર્ગસ્થ શાંતાબેન વિઠ્ઠલભાઈ દલસાણીયા યુએસએ હસ્તક દિનેશભાઈ દલસાણીયા યુએસએ વાળા પ્રેરણા સ્ત્રોત ગિરીશભાઈ સિણોજિયા દેશ રેખાબેન ધામેલિયા. માસ્ક પહેરવું ફરજિયાત છે. તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ શુક્રવાર સવારે નવથી બાર કલાક સુધી. કેસ કઢાવવાનો સમય સવારે આઠથી સાડા દસ વાગ્યા સુધી. સ્થળ શ્રી પટેલ સમાજ સરકારી દવાખાના સામે ભાયાવદરમાં વિનામૂલ્યે આંખની તપાસ, સારવાર અને નિદાન કરી આપવામાં આવશે. જરૂરિયાતવાળા દર્દીને જરૂરિયાતવાળા દર્દીઓને મફત ઓપરેશન તથા ફક્ત નેત્રમણી ઓપરેશન પણ કરી આપવામાં આવશે. મફત નિદાન, મફત દવા, મફત ઓપરેશન, મફત નેત્રમણી, મફત સારવાર. શિવાનંદ મિશન વીરનગરના પ્રખ્યાત સર્જનો તેમજ હોસ્પિટલના સ્ટાફની તબિયત સેવા મળશે. આ કેમ્પ આંખોનો મોતિયો, પરવાળા, ઝામર જેવા અન્ય રોગોનું નિદાન તથા મફત સારવાર આપવામાં આવશે. આ કેમ્પમાં નેત્રમણી મૂકવામાં આવશે તેમજ ઓપરેશન લાયક દર્દીઓને વીરનગર તે જ દિવસે લઈ જઈ ઓપરેશન બાદ પરત મૂકી જવામાં આવશે. બધી સારવાર મફત આપવામાં આવશે. આ કેમ્પમાં શ્રી ગોવિંદભાઈ લાલાણી પરિવાર યુએસએ તરફથી વિકલાંગ દર્દીઓને વ્હીલચેર આપવામાં આવશે તેમજ લગ્ન એરિયાના બાળકોને સીવણ ક્લાસની બહેનોને તૈયાર કરેલ કપડાનું વિતરણ કરવામાં આવશે. Bureau report, Arshibhai Ahir, Upleta.